એવું થોડી હોય કે મારે બે ત્રણ શિફ્ટ તો અમારી હારે હોય, અમે તો ઉઠી જઈશ.
એટલે
એ તો તમે પથારી હુતા હોય ત્યાં નક્કી કરી લ્યો ને કે ગમે એમ થઈ જાય, બાકી હારવાનું કોઈને નહીં. તો હવે આમ તને આમ દેખાય જ છે ને આમ? હલો હલો, આ કેટલા છે? ચાર છે, દેખાય છે એમ તો. રાધી, હજુ તો હું કંઈક બોલું નહીં પહેલા જ કે હેપી વેલેન્ટાઈન ડે. ને આ કંઈક બીજું લાગે છે રાધી, ધાણા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા સાત, છૂટી ગયો છું હું જોબ પરથી. આજે સાત વાગે છૂટ્યો, કેમ કે અહીંયા મારા ઘર પાસે જે નજીક છે ત્યાં જવાનું હોય મારે, એટલે અહીંયા રાતના આઠ થી સવારના સાતની શિફ્ટ હોય. અને થોડો થોડો દિવસ ઉગી ગયો છે, દિહાળો થઈ ગયું છે થોડું થોડું, હજી થોડું થોડું અંધારું છે. અને મારા આજના દિવસની શરૂઆત તમારા બધાને જય શ્રી કૃષ્ણ કહીને. ચાલો તો પહોંચી ગયા છીએ આપણે ઘરે.
જય શ્રી કૃષ્ણ બધાને. શરબત બનાવવું.
અને આજે આજે અગિયારસ છે, તો મેળી છે શરબત બનાવવા.
જય શ્રી કૃષ્ણ બધાને.
આ બાજુ ચા બને છે, ચા ને શરબત હારે પીવાનું છે.
નીઝ હાટું બનાવ્યું છે, સ્કૂલે જવાનું છે એટલે અહીંયા કરીને જવું પડે કે બી પ્રોડક્ટિવ.
વાહ પ્રોડક્ટિવ, વાહ, ભલે તમારું પ્રોડક્ટિવ ભલે. તો જો એનું શરબત થઈ ગયું છે રેડી. બહુ સરસ શરબતની સુગંધ આવે છે રાધી.
હમ લીંબુની.
હા,
લીંબુ.
તો ફાઇનલી આજે મારે શરબત આપવા માટે ધક્કો નહીં થાય. ગઈ અગિયારસે તમને ખબર હશે કે મેં ધક્કો ખાધો હતો આમની માટે.
હમ આજ હું વહેલી ઉઠી ગઈ હતી, મારા પાસે ટાઈમ હતો એટલે.
હે,
ઓલી અગિયાર હશે કદાચ, બે ત્રણ શિફ્ટ હારે હશે એટલે વહેલી નહીં ઉઠી.
એવું થોડી હોય કે મારે બે ત્રણ શિફ્ટ તો અમારી હારે હોય, અમે તો ઉઠી જઈશ.
એટલે ટાઈમ આમ જોયું તું તમે આવશો કે નથી આવતા એટલે મેં એવું કર્યું.
હા, ના પાછા ઓલું પહોંચી ન કે દ્રાક્ષ ખાટી થઈ ગઈ.
હમ એમ એટલે કંઈક તો પછી કરવું પડે ને.
ક્યાંક તો જુગાડ લગાવવો પડે ને એમને.
હમ નહીં પડવાનું.
એ તો તમે પથારી હુતા હોય ત્યાં નક્કી કરી લ્યો ને કે ગમે એમ થઈ જાય, બાકી હારવાનું કોઈને નહીં.
હમ નાશ પડી હતી.
હું ના પડી
તમારે જેમ જીવવું હોય એમ જીવવાનું, ગોરદાદા એમ કીધું.
છે ગોરદાદા. હા, ગોરદાદા આવી જાય તરત.
ત્યાંથી શરૂઆત થઈ હોય તો ગોરદાદા જ આવે ને.
ઓલા ગોરદાદા ક્યાં અત્યારે બીજા કોકના લગ્નમાં વ્યસ્ત છે, ન્યા એને હેડક્યું ખવડાવે છે.
એમ કહું કે બિચારા
બિચારા થોડા છે, એમાં છે મા બાપ.
તો કોઈ સારું છું કે ગોરદાદા આવ્યા લગ્નમાં.
ચાલો ચાલો ચાલો, નીકળો ફટાફટ.
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
ચાલો તો અમે નીજ થઈ ગયો છે એકદમ રેડી સ્કૂલે જવા માટે અને અમે નીકળી ગયા છીએ. નીજને મૂકી આવું, ડ્રોપ કરી આવું સ્કૂલ પર અને પછી હું કરું મારું રૂટીન ચાલુ. તો લે નીજ, તે કેમ ચશ્મા પહેરે, ગ્લાસીસ
બેગમાં
બેગમાં નહોતા? તો હવે આમ તને આમ દેખાય જ છે ને આમ? હલો હલો, આ કેટલા છે?
ચાર.
ચાર છે, દેખાય છે એમ તો વાંધો નથી. જો નાટક કરી, જો નાટક કરી. હવાર હવાર મસ્તી ચાલુ થઈ ગઈ છે નીશભાઈની. ભટકાઈ જાય પણ હવે. ચાલો તો રૂટીન બતાવી આવી ગયા છે ખાવા માટે. તો ચાય બની ગયો છે અત્યારે, તો ચા ચાય બનાવી નાખ્યું મેં. અને જો ભાખરી ગરમ થાય છે ઓવનમાં અને આ ચા બનાવી નાખ્યો છે, શાક લઈ લીધું છે ને કેરીનું અથાણું તે ઓ. તો બેસી જઈએ ખાવા ફટાફટ ને પછી જવું છે ડિલિવરીની જોબ પર. આજે છે મારે રજા, એટલે સાંજે મોડા સુધી આજે ડિલિવરી કરશું અને રાધિકા આઠ વાગે છૂટશે અને એવું લાગશે કે હવે ટાર્ગેટ પૂરો થઈ ગયો છે તો રાધિકાની જોડે ઘરે આવી જશું. તો let's see શું કરીએ, આઠ વાગે ઘરે આવી જઈએ કે પછી મોડા સુધી ડિલિવરી કરીએ. જો આવી ગયા છે રાધિકાના કેરો મેં ટિફિન લઈને. સવારે ના તો પાડી હતી આજ દેવા નથી જવાનું, પણ પછી એમ છો કે એને અગિયારસ છે તો લાવો થોડુંક દઈ આવીએ. હા ટિફિન નહીં ભાઈ, હવે આપણે ટિફિન નહીં હો, આમાં છે ખાલી દૂધ અને ફ્રૂટ, ટિફિન નથી. અગિયારસ છે ને એટલે.
બ્રેક થઈ.
તો આપી દીધું લંચ બોક્સ. વરસાદ આવે છે આજ, જો વરસાદ આવી રહ્યો છે પૂરા માપે. આજે સારો વરસાદ છે. ઘડીક બહાર રહીને તો પલ્લી જાય એવો છે. ચાલો તો ડિલિવરીમાંથી ગયો સ્કૂલે, ડાયરેક્ટ સ્કૂલેથી નીઝને પિકઅપ કરીને આવી ગયો છું ઘરે. વાગી ગયા છે સાડા ત્રણ અને નીઝભાઈ કંઈ દેખાતા નથી. ચલો કંઈ નહીં, હમણાં થોડી વારમાં આવશે, ફ્રેશ થવા ગયો હશે. તો મળીએ હમણાં જમવા ટાઈમે નીઝભાઈ સાથે. હું પણ જમીશ થોડુંક. ચાલો બેસી ગયા છીએ જમવા. નીઝ ખાય છે ભાખરી પીઝા અને હું ખાઉં છું ભેળ. નથી ખાતો તું ભાખરી પીઝા? હા, એ તો ખાઈ ગયો આખા, તો એ કે પાછો આમ કરે છે. હા, એ કે આમાં ક્યાં છે? હા, નોટંકી સાલા. ચાલો તો આવી ગયા છીએ પાછા રાધીને લેવા. અને
હા, બોલ.
બસ જો રાધી આવી ગઈ, એ દેખાય. વાગી ગયા છે આઠ અને રાધી છૂટી ગઈ છે. હવે જઈએ સીધા ઘરે. રાધી, એક ઓર્ડર છે, કરતો જાઓ ને.
હાલો, કાંઈ નહીં, હા હા વાંધો નહીં, હાલો. પણ હકાવો તો ખરા. લ્યો ને, પાંચ મિનિટ, પાંચ મિનિટ મોડું થઈ ગયું.
ગાડી ગરમ છે ને આજ, હે ને? તો તો વાંધો નહીં.
છૂટવામાં જલ્દી કરો, નહીં જ વાટ જોતો હોય.
હા હા હા, હાલો હાલો જઈએ તો મળીએ આપણે ઘરે. એક ઓર્ડર કરીને પછી અમે જઈએ છીએ, કેમ કે રાધીની પરમિશન લેવી પડે ને.
યો,
ચાલો તો જો પહોંચી ગયા ઘરે અમે. હું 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 છું હું છું હું નાનું છે.
નાનું છે. આ સ્ક્રીન તો મેં મૂક્યું છે.
કઈ સ્ક્રીન?
એ છે જો.
એ હવે ઘડી કમાવો છે ટેસ્ટ કરો. એ એ હા, તમે કરી આવો.
આમ જોઈ લે, ડિસ્કો કરે.
મમ્મી પપ્પા આવે એટલે ટીવી બંધ થઈ જાય. ચૌદ ફેબ્રુઆરી, પંદર ફેબ્રુઆરી, સોળ,
વાગી ગયા છે સાડા આઠ.
ઓ મંગળવારે આઠ આઠ.
એક ઓર્ડર બતાવીને આવી ગયા અમે ઘરે. હવે રાધી ફ્રેશ થાય ત્યાં સુધીમાં કંઈક રાંધવાનો પ્રોગ્રામ કરી નાખી, કેમ કે આજ રાંધવાનું બાકી છે હજી.
હું રાંધશું રાધી? હે?
જે રાંધવું હોય.
સારું હાલો, મને ફ્રીજ ખોલે ને પછી મને
હાલો.
ખુશ પડશે હું રાંધું એમ.
હાલો જલ્દી રાંધી નાખી.
નકર ચા ભાખરી ખાલી કરી નાખી. ફેવરેટ આપણા ચા ભાખરી.
બાપરે બાપ, મારો મગજ ગયો જાય.
ચાલો તો વાગી ગયા છે પોણા દસ અને જો રાધિકા થઈ ગઈ તૈયાર
અને હું તૈયાર.
અને હું થઈ ગયો પાછો તૈયાર અને જાય છીએ અમે ટેસ્કોમાં થોડીક Tesco Tesco Tesco
Tesco! Tesco Express! Tesco Express.
તો થોડીક ગ્રોસરી લેવા, દૂધ લેવા, મિલ્ક લેવા.
Like the Flash!
આ બે હાર્ટ પણ લેજો. હા, બે સાઈડના દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
જો
Happy Valentine Day.
Radhi, હજુ તો હું કંઈક બોલું નહીં પહેલા જ કે હેપી વેલેન્ટાઇન ડે.
ઓલા રિયલ વાળા છે.
યા.
ને રાધી મારી માટે ફૂલ લેવા આવી ગઈ છે વેલેન્ટાઇન ડે માં. વર્ષાબેન શીખવાડો
નીઝ હાટું લેવા આવી છું, તમારા માટે લેવા નથી આવી.
હજી તમારે પે કરવાનું બાકી છે.
તે કેવું છે
હા, મારે પે કરવાનું બાકી.
તો લઈ લો. હાલો
હાલો, નીઝને ખુશ કરી દઈ. ઈ દેખે ને,
જો પાલકની ભાજી ભળી જાય ને એટલે ઊભી જ રહી જાય.
પાલકની ભાજી ખાવ બહુ ભાવે મને.
હું કહેશો?
પાલકની ભાજી મને બહુ જ ભાવે.
ઠેક.
વાહ ભાઈ,
જો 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 આ ઓલી બાજુથી આ બાજુ આવી ને પાછી પકડી લીધી. લેવી લઈ લે.
નેવ્યાસી પીની છે. એક એક પાલકની ભાજી પીધી છે. તાંજળીઓ લાગે આ. ના રે,
જો અહીંયા ધાણા છે ને, ધાણા કુંડા ઉગાડેલા છે.
એ આદુ શું આદુ અહીંયા છે.
લે બહુ કરી દે તો આદુ મળે છે અહીંયા.
ટેસ્કોમાં આદુ ક્યારેક ભાગીએ છે.
લે પકડ. જો આ છે ધાણા.
વાહ ભાઈ, ફુદીનો,
ને આ કંઈક બીજું લાગે છે રાજી, ધાણા છે,
ફ્રૂટ લીફ, પર્સલી નહીં, ધાણા નથી પણ ધાણા જેવું. આ જો, આ ફુદીનો છે.
ધાણા જેવું જ છે જો ને. હા ઈ ફુદીનો છે. આમ જો ફુદીનો જુઓ કુંડામાં.
આપણા ઘરે લઈ જઈએ ને તો આ મોટો થાય. હા, આ રહ્યું જો, આ આ આ આ છે કોરિએન્ડર ધાણા છે, પણ આ વિદેશી ધાણા છે, આપણે ઇન્ડિયાના હોય ને એવા નથી.
હા આ રહ્યા, જો આ કુંડામાં છે. તો જો Valentine Valentine day આવે છે તો અહીંયા નકરા કાર્ડ છે, વેલેન્ટાઇનના કાર્ડ આવી ગયા છે.
Rose will die.
અને જો ટેસ્કો આખો શણગાર્યો છે. જો ઉપર હાર્ટ બધા દેખાય.
કેમ કે આ લોકોનો તો તહેવાર ગણાય પાછો વેલેન્ટાઇન ડે, એટલે કમ્પ્લીટ શણગારેલો છે. આગળ તમે જોયું ફૂલ ને એવું બધું હતું, ન્યાય હાથ લગાડેલા હતા. અને અહીંયા બે મેન જે વચ્ચેની ગલી છે એમાં બધે વચ્ચે હાથ લગાડેલા છે. તો જો આવી ગયા છીએ અમે ટેસ્કોમાંથી ઘરે પાછા અને વાગી ગયા છે અગિયાર.
ઈશ્વરનો નામ.
તો અત્યારે હવે સુવાની તૈયારી કરી દીધી છે. આવી ગયા છીએ અમે બેડરૂમમાં. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.